તો hello guys, welcome to blog channel. Guys, આજના લોકોનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. આજે તો ચૂલા ઉપર ચા મૂકવાની છે. દૂધ લાવી નાખ્યું છે, ચા પત્તી ખોટ નાખી, ખોટ કહીએ તમારી પાસે જઈએ હતા ભાઈ. અને આપણે હવે ચૂલો હળગાવવાનો છે. આમ તો હવાર હવારમાં બધાને ચા પીવી છે, પણ કોઈ ચૂલો નહીં હળગાવો. મમ્મીને કીધું, મમ્મીએ મોડો કરીને મૂક્યો કે પેટી નહીં. પપ્પાને કીધું, પપ્પા પેટી લઈને આવ્યા કે હું નહીં હળગાવું, તું હળગાય. મારો વારો થઈ ગયો. તો આપણે મૂકી દઈએ. સ્ટેન્ડ વગર સ્ટેન્ડ લાવી છે, પણ આખો દાડો સ્ટેન્ડ પેલું કરવું પડશે. આ તો મૂકી દઈએ. इधर से ये मांगी हुई बेटी है, ज़्यादा नहीं जला है कि। અમારા ચૂલાને હે ને એક વસ્તુ કહું તમને, હું પેટી મૂકી દેવા દઉં. ચૂલો આપણે હળગાઈ નાખીશું, આપણે ફોન પેલે મૂકી દઈશું. આ લઈ આમ કરી દેવાનું, એટલે અહીંયા ફોન મૂકી દેવાનો કેમેરા આમથી આમ હમાય એમ હે નહીં લાગે હમાય. તો ગાઈસ, અમારા મમ્મીને જોડે આવી હતું. જો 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 જો.
પગે લાગવું છે, પગે લાગવા જાવ છે.
મારા મમ્મીને ચૂલો
મારે પગે લાગવા જાવ છે, પગે લાગવા.
પગે લાગવા જાવ છે.
પેટી ના મારીને હું શું કરું?
સાચું કું, ચા તું તો નહીં પીતી. મારા પપ્પા આ બાઈક ચાલુ કરે. ચા તો પીવી નથી, તું તો નહીં પીતી. મા બાપુ હવારાના ચા ચા કરતા હતા, તે કીધું ચૂલો હે તો વળી કે હળગાવો ને એમને એમને લઈને આવ્યા. મેં કીધું હળગાવજો. મારે તો પગે લાગવા જાવ છે. એ તાર ઘર પાછું કાઢી.
પગે લાગવા જાવ મારે.
મારે જવાનું છે. હું ચા મૂકવા ના બેઠી, ચા મૂકીને લાગશું. એમાં તમારે ચૂલો ચેવો હોય, આવું ભૂંગળું ભરાવે તો તપેલું રહે. તો હમણાં જ
તપેલી જાણી હોય તો બધા એવું જ થાય.
ये सब पता चलता है आप लोग।
મોટું તપેલું લાવવું
તું તો પેલા લાવ, શાકનું લાવ. એમાં પણ સાચા ને હાલ લાગે જર્મન ના.
લે, એટલે.
ઉકળી એટલે.
જર્મન તપેલા.
ત્યાંની બેટ બેટી અડી અડી કરે.
મસ્ત હળગાવ ઉપર તાપશું ઘડીક બેઠી બેઠી. શિયાળા આ ચૂલો તો અહીંથી લઈ જાઓ ઘર આગળ.
પર લઈ જાઓ ને ફોન ટંગ ઢોલ ઢોલ કરો, તમ મદીને દબાવો એને કે થોડું થોડું દબાવો.
ઓય ઓયથી
ભૂંગળું, હા ભાઈ, ભૂંગળું ચેડું છે નાખું દઉં ઢોલ.
ભાઈ લુગડા મત ધોવા કો, વાહન મત ધોવાન કો.
પણ થોડું થોડું રમી નથી તું તમારે કેમ ઢોલ લે.
મને થોડું ગમતું જ નહીં. નહીં કે મને કેવું કીધું, આ ચૂલો હળગી ગયો.
બરાબર કીધું લો.
આ બોલ્યા વગર બનાવવાનો હતો. આ બોલો, મને કાપી દે. હલકે ઊભો કરજે થોડો. આવન કાપીને નાસ્તો લઈને આવી જાય આપો.
ચાય મેં નાસ્તા લાવ્યા છે, પાર્લે લાવી છે નિકિતાબેન માટે અમારે,
બિસ્કિટ ચમ લાયો? મન પાર્લે નહીં ભાવતું. ખારી ના લા,
પૂરી લાવી છે હવે નિકિતાબેન માટે પૂરી અને મારા માટે પાર્લે.
પૂરી લાવી તોય ચાલશે. ના જવાય. લ્યો લ્યો, આ તમે પાર્લેજી ખો.
અને પાર્લે નિકિતા અમારે ચૂલામાં ચા મેલે છે, ગેસ થઈ રહ્યો છે
ગેસ થઈ ગયો એટલે મૂકવું.
એટલે ચૂલાની ચા પીવાની બહુ મીઠી લાગે, પણ એમને બધાને જોર આવે છે.
હવારમાં ચૂલો હળગાડ તો કોને જોર થાય તો
એ અધણા ઘણા પડ્યા છે, પણ ચૂલા હળગાવા સારું કરીને કાળા પડી જાય અમારે છોકરા શેક ને.
જા જવાય. ગાઈસ, તો ચા તો ઉકળી ગઈ. આપણે મજાક મસ્તી કરતા હતા અને હવે આપણે દર્શન કરી નાખીએ ભગવાનના અને પછી ચા પીવા જઈશું, પાણી બીજું પી. ગાઈસ, તો અહીંયા દર્શન કરી નાખ્યા. આપણે દૂધની બહેની આલવા આવ્યા હતા. આ છે અમારા સુરત દાદા, તે તમારા પણ છે. અને પપ્પુ ચા પીવા બેસી ગયા હતા. મને પછી લાગીને આવતા આવતા મમ્મીને ઉકાળો બનાવો, મેં ઉકાળો બનાવો, ખા પૂરી ખાય છે. અને પપ્પો ચા પી રહ્યા કે પાર્લેજી બિસ્કિટ ખાઈ. પાર્લેજી દૂધ હે. કોઈ નહીં, કોઈ નહીં, વીડિયો બનાવતી હતી, વીડિયો કોલ નહીં. આપણે પૂરી. ગાઈસ, તો હે ને મારી મમ્મી આખું પૂરીનું પેકેટ ખાઈ જઈ.
જુઠ્ઠું છે બોલે આપણે બધું નથી.
તો આવી એક એક લાઈન મેં લગભગ કાઢી હતી અને આવી ચાર લાઈનો આવી, બે લાઈન તો ખાઈ ગીધું. હજી ખાઈ રહી તો હજી ચા પાછી વહેલી પી.
આટલી બધા ના કરી દે.
ચા તો પી રહીએ, પણ તો પૂરીઓ બેઠી બેઠી ખાય.
પાછળ પછી ખબર છે કે પોસ નવ
કેટલી બધી સી તો ભાઈ ચીચી પૂરીઓ હી તો બધી ખાઈ જી. મન જા, મન જા, મન જા, મન જા. વીડિયો હોય ને ખૂબ બધા વ્યૂ આવશે ને તો તને હું બીજું પેકેટ લઈ આલ્યો.
પણ કાદાવડી એક રૂપિયાનું ગ્રાહક આખું કેમ નહીં કરતી?
તે ગાધી એ તો મન છે, તે ગાધી તો મન છે ને.